શું સવાલ એ છે કે આધુનિકતા કોને કહેવાય અને સ્ત્રીઓ કેમ આધુનિક નથી થઈ શકતી? તમે વિચાર કરો કે સૌથી પહેલો સાક્ષાત્કાર કોને થાય છે? સ્ત્રીને થાય છે. કેવી રીતે? તો એનો ઉત્તર એ છે કે જે દેખાતું નથી ને એનું અસ્તિત્વ છે એ વાતની ગર્ભવતી સ્ત્રીને સૌથી પહેલી ખબર પડે છે. પિતાને તો એ નવમા મહિને જુએ છે, પણ બાળક મારા ઉદરમાં છે એ વાતની સ્ત્રીને સૌથી પહેલી ખબર પડે છે. અને સ્ત્રીએ આ સત્ય સ્વીકારવું પડે કે જે દેખાતું નથી એનું પણ અસ્તિત્વ છે. તો ફિલોસોફીની હદ તો એ છે કે જે નથી દેખાતો એ છે સાહેબ, હું અનુભવું છું એને મારા શરીરની અંદર. તો તમારા શરીરની અંદર જો બાળકને અનુભવો છો તો ચૈતન્યને કેમ નથી અનુભવતા? તમારા શરીરની અંદર તમે જો બાળક અનુભવી શકો છો, તમે આ જગતની સૌથી ઉત્તમ પરિસ્થિતિમાં છો મા બનવાની, સર્જનની, તો તમારી ભીતર ટમટમતો ચૈતન્યનો દીવો તમને કેમ નથી અનુભવાતો? એ સવાલ મારે તમામ આધુનિક બનવા માંગતી સ્ત્રીઓને પૂછવો છે. રિજિડિટી એ ધર્મ નથી. રૂઢિચુસ્તતાને અને ધર્મને કોઈ સંબંધ જ નથી, પરંપરાને અને ધર્મને સંબંધ છે. આપણે કયા ભવ્ય વારસામાંથી આવીએ છીએ? મનની શાંતિ, બધા અહિંસા, અસ્તેય, અપરિગ્રહ. પૂછો 5 જૈન ધર્મના સિદ્ધાંત કયા છે, કડકડાટ બોલી જાય છોકરાઓ. પણ આ 5 સિદ્ધાંત કયા છે અને એને આધુનિકતા સાથે શું સંબંધ છે? આવું પૂછો તો તમારા બાળકોને ખબર છે? એ માએ શીખવવાનું છે, કારણ કે માની આધુનિકતા છે. સ્કૂલમાં ચોરી નહીં કરવાની, પેપરમાં આજુબાજુવાળાને નહીં પૂછવાનું, એ પણ અસ્તેય જ છે. માત્ર ચોરી નહીં કરવી એટલે કોકને ઘેરથી વસ્તુ ઉઠાવવી ના, પેપરમાં પણ ચોરી ન કરવી, જીવનમાં પણ ચોરી ન કરવી, શબ્દોમાં પણ ચોરી ન કરવી, વિચારમાં પણ ચોરી ન કરવી, એ પણ અસ્તેય છે. અપરિગ્રહ એટલે માત્ર વસ્તુઓ નહીં ભેગી કરવાની. મોટા મોટા ફ્રીજ ખરીદીએ છે સૂકા મેવા ભરવા, હા કે ના? રસ બધા ફ્રીઝ કરે, અમે તો બારે મહિના રસ ખાઈએ. એ અપરિગ્રહ ક્યાં ગયો ત્યારે તમારો? સંગ્રહ ન કરવો. અમે તો 12 મહિનાના મસાલા ભરીએ ભાઈ, પછી નથી સારા આવતા. તો અપરિગ્રહની તો વાત આવતી જ નથી. કઈ આધુનિકતાનો સવાલ છે અહીંયા?
અને છતાંય આપણે બધા આપણી જાતને એવું પ્રસ્થાપિત કરવા મથીએ છીએ કે આપણે બહુ ધાર્મિક છીએ. મારે કહેવું છે, આધ્યાત્મિક થવું એ આધુનિકતા છે. અનુકરણ ન કરો. કોક જાય છે દેરાસર માટે આપણે જવું અને પછી ત્યાં જઈને બહાર ઓટલે બેસીને વહુની બુરાઈ કરવી, એને બદલે ઘરમાં રહો અને તમે એક સામાયિક કરો જે પૂરા હૃદયથી કરો. સંપૂર્ણ 48 મિનિટ તમારી જાતને એવી આપો કે તમે વિચાર મુક્ત થઈ શકો, તો તમે સાચા દેરાસર નહીં જાઓ તો ચાલશે. જે આપણે નથી કરતા. આધુનિકતાના નામે બિંજ વોચિંગ કરી શકાય આખી રાત બેસીને. કાજોલની ટ્રાયલ રિલીઝ થઈ હોય તો કાજોલ મારી ફેવરિટ છે, મારે જોવી પડે આખી રાત. ટ્રાયલમાં છેલ્લે શું થાય છે એ મારે જાણવું પડે. બધાએ આ વાત સમજવાની છે, આધ્યાત્મિકતા એ આધુનિકતા છે, ધાર્મિકતા એ આધુનિકતા નથી. તમારા હૃદયમાં તમને શું ઉગે છે? તમે બીજા લોકો સાથે અહિંસાની વાત કરો. અહિંસા એટલે શું? વેટર ઉપર ખીજાવું ને એ પણ અહિંસા જ છે. એણે બનાવ્યું છે, એણે તો બિચારાએ સર્વ કર્યું છે. એના પર રાડા રાડ કરીને કેટલા લોકો મિસબિહેવ કરતા હોય છે. ત્યારે પ્રશ્ન ઉઠે છે કે તમે કયા આધુનિક છો? તમે તમારાથી નબળા માણસને તતડાવી શકો. તમે 6 ફૂટના હો અને 7.5 ફૂટના માણસને તતડાવો તો જોઈએ. તમારા બોસને કહી દો કે અક્કલ તો છે નહીં, ખાલી ફોકટ મારી સાથે મગજમારી ના કરો, ચલો જાઓ ઘેર. ત્યારે નથી તાકાત. અને કોઈ ચડાવે, કોઈ શીખવાડે, કોઈ દેખાડે, એ કરવું એ આપણને જો આધુનિકતા લાગતી હોય તો મારે સૌને કહેવું છે કે એ બેવકૂફી છે. મોટા ભાગની સ્ત્રીઓ એકબીજાની દેખાદેખી, એકબીજાની સરખામણીમાં જીવન વેડફી નાખતી હોય છે. હું સ્ત્રી છું છતાંય મારે આ કહેવું છે. રૂકમણીએ કોઈ દિવસ રાધાની ઈર્ષા નથી કરી. આખી દુનિયા જાણતી હતી કે કૃષ્ણના જીવનમાં રાધા છે, પણ દરેક વખતે ઘરમાંથી બહાર નીકળે ત્યારે એવું નહોતી પૂછતી, ગોકુળ જાઓ છો? તો આપણને ભગવદ્ ગીતાએ ન મળી હોત ને આપણને દ્વારિકાએ ન મળી હોત. માણસ ઘરની બહાર નીકળે એટલે બહેનપણીને જ મળવા જતો હશે એવું ના હોય, કમાવાય જાય અને બીજા કામ પણ હોય. ને બહેનપણીને પણ 24 કલાક સમય હોય એવું માની ન લેવું, એને પણ પોતાના કામ હોય. એટલે ઘરની બહાર નીકળે ત્યારે સતત એ અમુક પ્રકારની પ્રવૃત્તિ માટે જ નીકળે છે એવું માનીને જો તમે ઉશ્કેરાતા હો તો એ તમારો પોતાનો પ્રોબ્લેમ છે, બીજા કોઈનો પ્રોબ્લેમ નથી.
મારે બધી સ્ત્રીઓને આ વાત કહેવી છે કે આજથી 5000 વર્ષ પહેલા આ દેશમાં સ્ત્રી પુરુષની મૈત્રીનું ઉદાહરણ છે, દ્રૌપદી અને કૃષ્ણનું. ભાભી થાય પણ એને ભાભી કહી નથી, એને ફ્રેન્ડ કહી, સખી કહી. અને કોઈ દિવસ એક વાર પણ અર્જુને શંકા નથી કરી કે આ તને કેમ ભાભી નથી કહેતો. એક મિત્રતા, એક પ્યોર ફ્રેન્ડશીપ પણ હોઈ શકે. શાહરૂખે કહ્યું કે એક લડકા ઓર એક લડકી કભી દોસ્ત નહીં હો શકતે, એટલે આપણે માની લીધું. એવું નથી. શુદ્ધ અત્યંત સુંદર મિત્રતા પણ હોઈ શકે છે, જે પણ તમારી આધુનિકતાનો પુરાવો છે. વસ્ત્રોથી આધુનિક નહીં થવાય, ભોજનથી આધુનિક નહીં થવાય. જાપાનીઝ ખાવા જાય પણ ત્યાં જઈને ચર્ચા તો એ જ કરવાની કે પડોશીની છોકરી રાતે 12 વાગે આવે છે. તો તમે તો ત્યાં જ રહ્યા, તમે ગયા જાપાનીઝ ખાવા, એનાથી શું ફરક પડ્યો? તમે આમ સુશી ઉપાડી શકો છો, very good, I am glad. તમે ચોપસ્ટિકથી નૂડલ્સ ખાઈ શકો છો, very nice, you have learn it. એક નવું જ્ઞાન છે તમારી પાસે. પણ એ નવા જ્ઞાનની સાથે તમારી પાસે આધુનિક વિચારો, આધુનિક માન્યતા, આધુનિક અભિપ્રાય છે, તો તમે આધુનિક છો. બાકી તમે અનુકરણ કરો છો. અને આ તો વાંદરાની ટોપીની વાર્તા છે. પેલા એ ટોપી કાઢીને ફેંકી એટલે વાંદરાઓએ ફેંકી. પછી એની આગળ એક વાર્તા છે કે એક ફરી ફેરિયો આવી રીતે ગયો, વાંદરા એની ટોપી લઈ ગયા, પેલા એ ટોપી કાઢીને ફેંકી, વાંદરાઓએ ફેંકી નહીં, એની સામે જોયું ને કે કેમ તને તારા પપ્પાએ વાર્તા કહી હોય તો અમને અમારા પપ્પાએ નહીં કહી હોય? કે તને તો કહ્યું હશે તારા પપ્પાએ કે મેં ફેંકી એટલે એ લોકોએ પણ ફેંકી, પણ તો અમને બી તો અમારા પપ્પાએ કહ્યું હોય ને વાર્તા કે ફેંકતા નહીં, અમે તો ફસાયા હતા. શું આપણે બધા અજાણતા જ, મારી વાત કન્ક્લુડ કરું, આપણે બધા જ અજાણતા એવું માની બેઠા છીએ કે મોડર્ન વસ્ત્રો પહેરવાથી, સિગરેટ પીવાથી, શરાબ પીવાથી, અંગ્રેજી બોલવાથી. એક બીજી મહત્વની વસ્તુ છે, લગભગ દરેકને એવું લાગે છે કે મને અંગ્રેજી નથી આવડતું એટલે હું જીવનમાં કંઈ મિસ કરી ગઈ. આ સ્ત્રીઓને વધુ લાગે છે. ત્યારે મારે બધાને કહેવું છે કે ગુજરાતી ના આવડે ને તો શરમાજો, બાકી અંગ્રેજી ના આવડે તો શરમાવા જેવું કંઈ નથી, એ આપણી ભાષા જ નથી. તમને ફ્રેન્ચ ના આવડે તો શરમ આવે છે? સ્પેનિશ ના આવડે તો શરમ આવે છે? તેલુગુ ના આવડે તો શરમ આવે છે? તો અંગ્રેજી ના આવડે તો શું કામ શરમ આવે? ભાષા જ નથી આપણી. કેટલી બધી મમ્મીઓને મેં જોઈ છે, એનું છોકરું પૂછે, હે મમ્મી 76 એટલે? અને મમ્મી પણ ગૌરવથી કહે, એને નથી ખબર.
એને નથી ખબર તો તમને શરમ આવવી જોઈએ. આમાં ગૌરવ જેવું તો કંઈ છે નહીં. દાદી સવારે મંદિર લઈ જાય તો કે જો બેટા ગાય, અને સાંજે મમ્મી લઈ જાય તો કે જો બેટા કાવ. છોકરું ગૂંચવાય કે આ ગાય છે કે કાવ છે. દાદી વાર્તા કે એક હતો પોપટ, મમ્મી દોડતી આવે, ના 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 ના, સ્કૂલમાંથી ના પાડી છે, પેરટ કહેવાનું. જો આપણી ભાષામાં વિચારી શકીશું ને તો જ આધુનિક વિચારોને સ્વીકારી શકીશું. Think in your own mother tongue. માતૃભાષા એ સૌથી અગત્યની ભાષા છે. ઘરમાં ગુજરાતી બોલાવવું જોઈએ. વંચાય કે ન વંચાય, લખી શકો કે ન લખી શકો એ વિશે મારો કોઈ વિરોધ નથી, પણ જો સાચા આધુનિક બનવા માંગતા હો ને તો ગુજરાતી લખતા વાંચતા શીખજો. કારણ કે ઉત્તમ ગાંધીજીના પત્રો, સરદાર પટેલના ઉત્તમ ભાષણો ગુજરાતીમાં સંગ્રહાયા છે. અને તમે જો મોડર્ન વસ્ત્રોની વાત કરતા હો તો ઇંગ્લેન્ડના ક્વીનને મળવા ગાંધીજી ગયા ને ત્યારે પણ પોતડી પહેરીને જ ગયા હતા અને ક્વીને નીચે ઉતરીને એમનું અભિવાદન કર્યું હતું. એમણે સૂટ નહોતો પહેર્યો અને છતાંય એમનું અભિવાદન કરવા માટે ક્વીન એમના તખ્ત પરથી નીચે ઉતર્યા હતા, કારણ કે એણે કામ એવું કર્યું હતું કે જેને આધુનિકતામાં તમારે લેવું પડે. સરદાર પટેલે જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી જીત્યા ને એ પછી એમને મોટર મળી હતી, પણ એ મોટર લઈને જાય પોતાની કચેરીએ, પાછા જાય ત્યારે ચાલતા જાય, અને કચેરીથી ઘર સુધીનું ડિસ્ટન્સ ખાલી 20 મિનિટનું, પણ એમને પહોંચતા 3 કલાક થાય, કારણ કે એમને મળવા બધા લોકો રસ્તામાં ઊભા રહે. અને આ દેશને અખંડ કરનારો એક ગુજરાતી હતો, આ દેશને આઝાદી અપાવનારો એક ગુજરાતી છે, અને દેશનો પ્રધાનમંત્રી પણ ગુજરાતી છે. એટલે ગુજરાતી તો શીખજો જ. મોદી સાહેબ બધા આધુનિક વસ્ત્રો ગમે ત્યાં પહેરતા હશે, પણ એ જ્યારે બોલવા ઊભા થાય છે ને ત્યારે એ પોતાની જ ભાષામાં વાતની શરૂઆત કરે છે. બે વાક્ય તો હિન્દીમાં બોલે જ છે, એ મારી ભાષા છે. આધુનિકતાનો અર્થ ચંદ્રયાન ઉતરી ગયું એ મજાની વાત છે, પણ એથી પત્નીને ચાંદ કહેવાની બંધ નહીં કરવાની કે હવે તો યાન ઉતરી ગયું, હવે તો આધુનિક થઈ ગયું બધું. એ સુંદરતા ત્યાં એમ જ ઊભી છે. એક બીજી બહુ મજાની વાત તમે બધાએ જે ઉંમરના લોકો છે એમની સાથે મારે ચર્ચા કરવી છે, યંગસ્ટર્સ પણ દેખાય છે. રોમેન્સ બહુ ઇન્ટરેસ્ટિંગ ચીજ છે અને ઢાંકેલા શરીરમાં જે બ્યુટી છે ને એ કદી ઉઘાડા શરીરમાં હોઈ શકે જ નહીં. બધું જ તમે જાણો છો, બધું જ તમે જોઈ લીધું છે, બધું જ તમે અનુભવી લીધું છે, બધું જ તમને દેખાઈ ચૂક્યું છે, તો રહસ્ય શું છે?
રહસ્ય રોમાન્સ સાથે જોડાયેલી બાબત છે. વર્ષો પહેલા ઘૂંઘટો તાણીને બેસે પત્નીને આવીને ઘૂંઘટ ઉઘાડે, એ એક આખી પ્રક્રિયા હતી અને એમાં રોમાન્સ હતો. જૂની ફિલ્મો તમે જુઓ તો તમને સમજાય કે બે નજરથી નજર મળે એમાં પણ તમને જણજણાટી થઈ જાય. હવે આજે એલજીબીટીની પરિસ્થિતિ આપણી સામે આવીને ઊભી છે, જરૂર હોય કે ના હોય ઓટીટીમાં બધામાં એલજીબીટી ઠોકે છે. ત્યારે એક સવાલ એવો ઊભો થાય છે કે 12-14 વર્ષનું તમારું બાળક હોય ને એને બેસાડીને સમજાવજો કે આ એલજીબીટી એ તમને વેચી રહ્યા છે, આમાં નથી કશું કુતૂહલ જેવું કે નથી કંઈ આનંદ જેવું. અને જો ઘરમાં આ વિશે વાત નહીં થાય ને તો તમે આધુનિક માતા પિતા નથી. એક છોકરા એના પપ્પાને પૂછ્યું કે હે પપ્પા, હું કેવી રીતે આવ્યો? એટલે એના પપ્પાએ કહ્યું કે બગલો સરસ આવીને અમારા ઘર આગળ તને મૂકી ગયો. તો કે અરે વાહ, અને તમે? તો કે મને દાદાજીના ઘર આગળ મૂકી ગયો. અચ્છા, અને દાદાજી? તો કે એને એમના ફાધરના ઘર આગળ બગલો સરસ આમ ચાંચમાં. એટલે દીકરાએ કહ્યું કે ઓ, એટલે તમારા ટાઈમમાં સેક્સ એજ્યુકેશન નહોતું. They know it. So it is better that we talk to them. આધુનિક હોવું એટલે તમારા સંતાન સાથે ટેબલ પર બેસીને એને એમ કહેવું કે તું ડેટ પર જાય તો કોઈનું આપેલું ડ્રિંક નહીં પીતી, કારણ કે ડેટ રેપની ઘટના બની શકે છે, અને be aware of not having a drink from someone else. That is what I think આધુનિક મધર is. અમારે એ વિશે ચર્ચા કરવી નથી, અમારા ઘરમાં એ વિશે વાત થતી નથી, તો તમે જૂનવાણી છો. આ વાત નક્કી રાખજો, કારણ કે બદલાતા સમયના પવન સાથે તમારે પણ તમારી દિશા બદલવી પડશે. તમારું સંતાન આવીને તમને બધું કહે એવી આશા રાખતા હો તો તમે પણ એને બધું કહેતા શીખી જજો. બધી મમ્મીઓ એવું કહે, મમ્મીને બધું કહેવાય, હા મમ્મી તારી ફ્રેન્ડ. પણ જો એ એમ કહે કે મારા ક્લાસમાં મારી ગર્લ, મારી બેન ફ્રેન્ડને બોયફ્રેન્ડ છે, 13 વર્ષની છોકરી જો એમ કહે કે મારી એક ફ્રેન્ડ છે ને એને બોયફ્રેન્ડ છે, તારે નથી ને, એ શું કામ કહે તમને કંઈ? 14 વર્ષનો છોકરો એમ કહે કે મારા મિત્રો સિગરેટ પીએ છે, જોજે તારા બાપા તો પાન મસાલાય નથી ખાતા, સિગરેટ પીસ તો એક થપ્પડ મારીશ. નહીં કે તમને સત્ય. એને બદલે એ જે દિવસે તમને એમ કહે કે મારા ફ્રેન્ડ્સે સિગરેટ પીધી, એ દિવસે એને કેન્સર હોસ્પિટલની વિઝિટે લઈ જજો.
એને બતાવો કે ત્યાં શું થાય છે, કેવી રીતે થાય છે, કેવી રીતે ફેસ કપાઈ જાય છે, કેવી વિકૃત પરિસ્થિતિ થાય છે. એ ડરી જશે અને જીવનમાં ફરીથી તમે સિગરેટ નહીં પીએ. તમારે એને ડરાવવો નહીં પડે. સત્ય કહેવું એ આધુનિકતા છે, સત્યનો સામનો કરવો એ આધુનિકતા છે અને સત્ય સ્વીકારવું એ સૌથી મોટી આધુનિકતા છે. આપણે બધા અજાણતા જ આધુનિકતાના નામે માત્ર વસ્ત્રો બદલ્યા છે, ભોજન બદલ્યું છે, ભાષા બદલી છે, દેખાવ બદલ્યો છે. આધુનિકતા વિચાર સાથે સંબંધિત બાબત છે. Let us all change our minds, mindset. આટલી સદીઓથી જે મગજમાં રૂઢિચુસ્તતા ઘર કરી ગઈ છે ને, એમાંથી બહાર નીકળો. પાંખો ફેલાવો, આકાશ તો ઊભું જ છે. મારે સૌને કહેવું છે કે આધુનિક હોવું એટલે વિચારોથી આધુનિક હોવું, વર્તનથી આધુનિક હોવું, વ્યવહારથી આધુનિક હોવું, વાણીથી આધુનિક હોવું. તમારી વહુથી દૂધ ઢોળાઈ જાય, ઓહો હો, મારાથી તો દૂધ ઢોળાય તો મારી સાસુ, કંઈ વાંધો નહીં બેટા, પોતું કરી નાખ અને હવે પછી ધ્યાન રાખજે, દૂધ મૂક્યું હોય ને ગેસ પર તો આમ તેમ નહીં ફરવાનું, ત્યાં જ ઊભા રહેવાનું. અને 2-3 વાર આવી ઘટના બને ને તો મિલ્ક કુકર લઈ આવવાનું, સીટી મારશે. સરળતા જીવનમાં જે સ્વીકારી શકે છે ને સૌથી આધુનિક છે સાહેબ. જેટલા સરળ બનશો એટલા આધુનિક છો, જેટલા સહજ બનશો એટલા આધુનિક છો, જેટલા સ્પષ્ટ બનશો એટલા આધુનિક છો. મને ન ફાવે દરેક વાત હું મોઢે કહી દઉં છું કે આવું મન નહીં ફાવે, મને આમ નથી કરવું. ઘણા લોકોને હું નથી ગમતી, પણ તમે બધાને ગમો એવી તો ફૂદડી ક્યાંય છે જ નહીં. Condition apply, everyone should like me. No, there are people who don't like me, it's okay, it's their opinion. પણ મારી સ્પષ્ટતાએ મને ખૂબ મદદ કરી છે અને મને આધુનિક પ્રસ્થાપિત કરવામાં પણ એ સ્પષ્ટતાએ મદદ કરી છે. મને